ઉધના હરિનગર વિસ્તારમાં આવેલ શિવમ બજાજ ડીલરશીપ શોરૂમ પર વિશ્વની પહેલી સીએનજી બાઇકનું લોન્ચિંગ કરવામાં આવ્યું. વિશ્વની પ્રથમ બજાજની સીએનજી ફ્રીડમ એકસો પચીસ સીસી બાઇક ઉધના ખાતે આવેલ શિવમ બજાજ ડીલરશીપ શોરૂમ પર લોન્ચિંગ કરવામાં આવી. ભારત દેશની બજાજ કંપની, જે લોકોની અંદર એક અતિ વિશ્વાસ ધરાવે છે, તેમના દ્વારા વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરી છે. ગુજરાત રાજ્યમાં સુરત શહેરની અંદર ઉધના ખાતે આવેલ શોરૂમ પર પચીસ જેટલી બાઇક એક જ દિવસમાં ડિલિવરી કરવામાં આવી હતી. બજાજની પ્રથમ સીએનજી ફ્રીડમ એકસો પચીસ સીસી બાઇકના લોન્ચિંગ સેરેમની માટે સુરત શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલને આમંત્રિત કર્યા હતા અને તેમના હસ્તે સીએનજી બાઇકનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, મારું નામ છે હર્ષ પલસાણાવાલા. અમારી સુરત અને નવસારીમાં બજાજની ટુ વ્હીલર ઓથોરાઇઝ ડીલરશીપ છે. આજે અમારા અહીંયા વર્લ્ડની ફર્સ્ટ સીએનજી બાઇક ફ્રીડમ એકસો પચીસનું લોન્ચિંગ લોન્ચિંગ છે અને આજે અમે સુરતમાં એક સાથે સૌ પ્રથમ પચીસ ડિલિવરી કરવા જઈ રહ્યા છે. લોકોનો પ્રતિસાદ સીએનજી બાઇક માટે ખૂબ જ સરસ છે. સીએનજી બાઇકની આ ફ્રીડમની વિશેષતા એ છે કે આ બાઇક છે એ બાય ફ્યુલ એન્જિન ધરાવે છે. સીએનજી તેમજ પેટ્રોલ બંને ઉપર ચાલે છે. સીએનજીની આમાં બે કેજી ટેન્ક છે અને બે લીટરની પેટ્રોલની ટેન્ક છે. એક કેજી સીએનજીની એક કેજી સીએનજીની ઉપર તમે સો કિલોમીટર સુધી આ બાઇક છે એ રન કરી શકો છો. અને એક આ આની કોસ્ટિંગ જે છે એ દો એંસી પૈસા ઉપર એક કિલોમીટર આવે છે, જ્યારે જે સામાન્ય પેટ્રોલ બાઇક છે એની કોસ્ટિંગ જે છે એ દોઢથી બે રૂપિયા ઉપર એક કિલોમીટર જાય છે. તો લોકો માટે આ ખૂબ જ કોસ્ટ સેવિંગ બાઇક છે. તેમજ એના ફીચર્સની હું માહિતી આપું તમને તો આ બાઇકની અંદર disc brake, tubeless tyre, L E D L E D headlight, digital meter with Bluetooth connectivity, engine hugger, tyre hugger તેમજ એન્જિન પ્રોટેક્ટર, ઘણી બધી વસ્તુઓ તેમજ આ સેગમેન્ટની સૌથી લોંગેસ્ટ સીટ સાતસો પંચ્યાસી એમએમની આપવામાં આવી છે. તેમજ મોનોશોક સસ્પેન્શન જે પ્રીમિયમ સેગમેન્ટમાં જ માત્ર ને માત્ર મળે છે. તો ખૂબ જ કમ્ફર્ટેબલ બાઇક છે તેમજ ફીચર્સથી ભરપૂર છે અને કોસ્ટ સેવિંગ તો તમે જાણી જ લીધું કે પચાસ ટકા કોસ્ટ સેવિંગ બાઇક છે. આ બાઇકની ટોટલ અત્યાર સુધીમાં બસોથી વધારે, પાંચસોથી વધારે અમારી પાસે બુકિંગ થઈ ચૂકી છે અને અત્યારે પચીસથી વધારે એક સાથે ડિલિવરી આપી રહ્યા છે અને આઠસોથી હજાર માણસોનું આજે એક જ દિવસમાં ફૂટફોલ જોવા મળ્યું છે.
હું શિવમ બજાજના ડિરેક્ટર ધર્મેશ સુરેશચંદ્ર પલસાણાવાળા.
શું કહેવા માંગો છો આજના દિવસ માટે? આજે શ્રાવણ સોમવાર છે અને આજે સીએનજી જે છે ગાડી તમે ડિલિવરી કરી રહ્યા છો.
આ અમારા બજાજ ઓટો લિમિટેડ તરફથી એક અ, અમારી ડીલરશીપને બહુ મોટો ઉપહાર છે એમ કહે તો ચાલે, કારણ કે એનું રીઝન એવું છે કે આ એક ગેમ ચેન્જિંગ બાઇક છે, જે સીએનજી બાઇક છે. સીએનજી આજના યુગની અંદર જે મોંઘવારીનો પ્રશ્ન ચાલી રહ્યો છે, એના માટે એક બહુ મોટું સ્ટેપ બજાજ ઓટો લિમિટેડે લીધું છે, કેમ કે મોંઘવારી આજે ખૂબ જ છે અને સીએનજી બાઇક બનાવીને આ મોંઘવારી ડામવાનો પ્રયત્ન બજાજ ઓટો લિમિટેડ તરફથી શરૂ થયો છે એવું મારું માનવું છે.